સરકારનો 18 વર્ષથી નીચેના બાળકો પર મોબાઈલ પ્રતિબંધ લાવવામાં આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓની પ્રતિક્રિયા, પોઝિટિવ નેગેટિવ વિદ્યાર્થીઓની પ્રતિક્રિયા. સરકારે 18 વર્ષથી નીચેના બાળકો પર મોબાઈલ ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લઈ, તો આ નિર્ણય બાળકોના અભ્યાસ, આરોગ્ય અને આદર્શજનક જીવનશૈલી માટે સહાયક બનશે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ કાગડા ચેતના ભીખુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ તાલુકા પેસેન્જર શાળા માળિયાહાટીના છે. હું સરકારી સ્કૂલમાં ભણું છું. મારું એવું કહેવાનું છે કે સરકારી સ્કૂલમાં ભણવું એક લાભ જ છે. ત્યાં અમારી શાળામાં ગ્રેજ્યુએશન કરેલા શિક્ષકો છે. અત્યારે તાજેતરના સરકારે નિયમો બનાવ્યા છે કે 18 વર્ષની ઉંમરના નાના બાળકોને મોબાઈલ ના દેવો. આ નિયમમાં હું કહેવા માગું છું કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ, કારણ કે તે દેશ વિદેશના અને આપણા દેશ વિદેશના રાજ્યોના જિલ્લામાં અને શું ચાલે છે તે બધું જાણી શકે છે અને અભ્યાસમાં પણ તેનો લાભ થાય છે. મારું મત એ છે કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ સિંધુ દિશા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું તાલુકા પેસેન્ટર શાળામાં હું અભ્યાસ કરું છું. અમારી સરકારી શાળામાં આપણે લાભ લેવો જોઈએ, કારણ કે ત્યાં ગ્રેજ્યુએશન પાસ કરેલા શિક્ષકો આવે છે. હું આજે એ વિષય પર ચર્ચા કરવાની છું કે 18 વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ ન દેવો જોઈએ, કારણ કે તેની માનસિક સ્થિતિ અને આંખોની દ્રષ્ટિ નબળી પડી જાય છે અને તે આખો દિવસ બહાર શારીરિક રમતો રમવાને બદલે ઘરમાં બેસીને મોબાઈલ જ જોયા કરે છે. એટલે મારું એવું નિવેદન છે કે 18 વર્ષથી બાળકોને મોબાઈલ તો આપવો છે, પણ થોડો થોડો, વધારે ના આપવો જોઈએ, જેથી તેની માનસિક અને આંખોની દ્રષ્ટિ નબળી પડે છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ છે સોલા દિગપાલ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે તાલુકા પેસેન્ટર સરકારી શાળા. મારા ખ્યાલથી સરકારી શાળાનો આપણે લાભ લેવો જોઈએ. અહીંયા આપણને એજ્યુકેટેડ શિક્ષકો મળે છે, તેનો અમને ગર્વ છે. અને હાલમાં સરકાર દ્વારા તાજેતરમાં નાના 18 વર્ષથી નાના બાળકો માટે મોબાઈલ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. તેના પર હું થોડોક મંતવ્ય જણાવવા માંગુ છું. તો મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેમાંથી બાળકોને થોડું ઘણું વિશ્વનું નોલેજ, બધું બહારનું નોલેજ, સામાજિક નોલેજ જાણવા મળે છે. અને બાળકો આખો દી ભણી અને થોડોક સમય મોબાઈલમાં મનોરંજન કરે તે મન મગજ માટે સારી વાત છે. તો મારા ખ્યાલથી આપણે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ, પણ તેનો સદુપયોગ કરવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ મારો વિશ્વાસ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ તાલુકા સેન્ટર સરકારી સ્કૂલ છે. અમને ગર્વ છે મને કે અમે સરકારી સ્કૂલમાં ગ્રેજ્યુએટ સર ભણાવે છે. અને હું આજે સરકારના તાજેતરના નિયમો કાઢેલ છે, જેમ કે 18 વર્ષની નીચેના બાળકોને મોબાઈલ ન વાપરવો જોઈએ, માટેનું મારું મંતવ્ય, મોબાઈલ વાપરવો જોઈએ પણ હદમાં વાપરવો જોઈએ. અને છોકરાઓ જો બહુ મોબાઈલ વાપરે તો તેની આંખને નુકસાન કરે છે, મગજને નુકસાન કરે છે અને છોકરાનું આખું મગજ બગડી જાય છે અને તે બહુ ચીડચીડા સ્વભાવનો થઈ જાય છે બાળક, એટલે તે બહુ ગુસ્સો કરે છે બધા માટે અને મોબાઈલ વાપરવો બહુ હાનિકારક છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.